ગુજરાતમાં જુલાઈ બે હજાર ચોવીસ મહિનામાં વરસેલા ભારે વરસાદથી નુકસાનગ્રસ્ત વિસ્તારનો ખેડૂતો માટે કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. રૂપિયા ત્રણસો પચાસ કરોડ માતબર રકમનું કૃષિ રાહત પેકેજ કૃષિ મંત્રી રાઘવજી પટેલે જાહેર કર્યું છે. જુલાઈ માસમાં જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, surat, નવસારી અને તાપી જિલ્લામાં મળી કુલ પિસ્તાલીસ તાલુકામાં અનાધાર ભારે વરસાદ વરસતા આશરે ચાર લાખ અડસઠસો બાણું હેક્ટર વિસ્તારમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયો હતો. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફ નિયમો પ્રમાણે તેમજ નુકસાનની તીવ્રતા ધ્યાનમાં લઈ રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપ અપ સહાય અપાશે. રાજ્યના નવ જિલ્લા, પિસ્તાલીસ તાલુકા આશરે ચાર લાખ અડસઠ હજાર બાણું હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત છે. બસો બોતેર ટીમ વિગતવાર સર્વે હાથ ધર્યો હતો. એસડીઆરએફ નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેવા આશરે એક પોઈન્ટ પચાસ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટર મર્યાદામાં સહાય મળશે. વિધાનસભા ગૃહ ખાતે જાહેર અગત્યની બાબત પર નિવેદન અને ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરાતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું.
જુલાઈ મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ, રાજ્યના નવ જિલ્લા અને લગભગ પિસ્તાલીસ જેટલા તાલુકામાં જે અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદના કારણે ખેતીમાં વાવેલા પાકોને જે નુકસાન થયું તેના માટે ખેડૂતોને જે ખાતર, બિયારણ અને મજૂરીનો જે ખર્ચ થયો એ નિષ્ફળ ગયો, એવા ખેડૂતો ફરીથી વાવેતર કરી શકે એના માટે એને થયેલા ઇનપુટ નુકસાનીની ઇનપુટ સહાય પેટે રૂપિયા ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું આવા અતિવૃષ્ટિગ્રસ્ત જિલ્લાઓના ખેડૂતો માટે એક સહાયનું રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. નવ જિલ્લાના પિસ્તાલીસ તાલુકાઓના આશરે ચાર લાખ છ હજાર આઠસો ને બાણું હેક્ટર વિસ્તારમાં બસો બાવતેર ટીમે સર્વે વિગતવાર હાથ ધર્યો. ઉપરાંત નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં બાગાયતી પાકને પણ નુકસાન થયેલ, એના માટે પણ આ પેકેજમાં વિશેષ સહાયની જાહેરાત કરવામાં આવી છે. બાગાયતી પાકો જેવા કે ચીકુ અને આંબાના ઝાડ પડી જવા, ડાળીઓ તૂટી જવા તેમજ કેળા પડી જવાથી વ્યાપક નુકસાનો થયાના અહેવાલો મળેલ છે. એસડીઆરએફના નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. ખેડૂતોને નુકસાનીના પ્રમાણમાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાથી પચીસ હજાર.
ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસની મહિના દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોના વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારમાં બસો બોતેર ટીમોની રચના કરી વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યું છે. તેના આધારે આશરે એક પોઈન્ટ પચાસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.